મારી વાત ખોટી છે? જે વાત મેં બિદલાવી છે કીધી એ વાત ખોટી છે? એને કેટલા કલાક કહેવાય ખબર?
એક મિનિટ.
12 ને 4 16 કલાક.
તને ખબર, એક મિનિટ, મેં બપોરે ફોન કરીને ઉઠાડા, મેં કીધું બાપુને વિશ કરો તમે પેલા.
એ તમે ચોપલા તો ખરા જ.
એટલે
હું મોઢું લઈને ખાવા આયા? શરમ કરી જાઓ, શરમ. બે હતો નહીં હો, આ લાઈનમાં બે હતો ના, યાદ રાખજે.
આ લોકો જેવી ડુંગળીની પ્લેટ આવે ને એવી જ મારા આવી જોઈએ, 50 રૂપિયા એક્સ્ટ્રા આપે.
મહાજન 100 નહીં આલે, પણ જો તે ડુંગળીની પ્લેટ આલી ને તો મજા નહીં આવે હો. પણ પેલો તો ના જ ખાવો જોઈએ.
हम तेरे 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 चाहने वाले हैं, हम काले हैं तो क्या हुआ, दिल वाले हैं।
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કડો હાલ સકાય. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. ને વાવ, શું ખૂબસૂરત નજારો છે ભાઈ, મને ગમી ગયો એટલે મને એમ થયું કે લાવો તમને બતાવી દઉં. એન્ડ વાગ્યા છે બપોરના 1, બેગ વેગ લઈને નીકળી ગયો છું. તમને એમ થતું હશે કે આ પાછો પાર્ટી ક્યાંક ઉપડી, બરાબર? પણ એવું કાંઈ છે નહીં, હું ક્યાંય જતો નથી ભાઈ. બેગ મારા એક ખાસ મિત્રને આપવાની છે, બરાબર છે? અને શું છે કે એને જરૂર છે બેગની, બ્રોને, કેમ કે બ્રો જાય છે ક્યાંક, એટલે બેગ લઈ લીધી છે. અને હું આ બધું બંધ કરીને હું હવે જાઉં છું જીટુબી. બધા જીટુબી આવે છે, કોને આપવાની છે મળાવું તમને, કે કોણ આવે છે ને કોણ જાય છે ને ક્યાં જાય છે એ તો નહીં કહું, કેમ કે એ કહેવાય એવું નથી ભાઈ, બરાબર? સિક્રેટ કામથી જાય છે મારો ભાઈ, એટલે કહેવાય એવું છે નહીં, પણ કંઈ નહીં, ચલો let's go. એક બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ મારાથી, હું ચાવી ઘરમાં ભૂલી ગયો છું ગાડીની, એટલે પાછું ઘર ખોલવામાં આવશે અને ચાવી બાવી લઈશું પાછી, પછી જોઈએ છીએ. આવી મિસ્ટેકો જીવનની અંદર મારા જોડે જ થતી હોય છે હંમેશા માટે, એટલે શું કહેવાય, કામ કરતું નહીં આજકાલ હવે મગજ, એવું મને લાગી રહ્યું છે. ક્યાંક મનની શાંતિ માટે ક્યાંક જવું પડશે એવું દેખાઈ રહ્યું છે એમ ભવિષ્ય મારું. દરવાજા ખોલને કી નિંજા ટેકનિક દેખી ગાઈઝ આપને. સો ગાડીની ચાવી ક્યાં હશે, ક્યાં હશે, ક્યાં હશે, ક્યાં હશે? ઓકે, ગાડીની ચાવી ઓકે હટાઈ હતી એટલે હું ભૂલી ગયો, બાકી ભાઈ ભૂલે નહીં, ભૂલે બીજા યા નહીં. Okay, let's go. Bittu જવા વાળો મિત્ર મારો આવી ગયો છે.
તૈયાર થઈ. હા.
અરે અરે, જ્યાં છે, એક ટકો તું નથી
તું જોવા તો આગળ શોભતું નહીં તને.
ધારતા ને ના, હું આ શક્તિમાન એના માટે જ છે.
એના માટે છે, એના માટે છે, એના માટે જ છે.
આ શક્તિમાન જ ગંગાધર છે, એવી વસ્તુ છે.
ના ભાઈ, હો નથી. શું કરે છે તું હવે?
તાણે પાછો મને તો કહેતો ફોનમાં બધું. હા જમા એક દાડો ઓન કેમેરા નહીં કહેવાય ને માર ભાઈ, તું બધી વસ્તુ ના કહું હું સમજ તું અમર સિક્રેટ વાત હતી એ તો શું કેવું છે?
હું કહેતો ઓન કેમેરા ના કે
હા લેડ ફરી આજે Vlog ઓછો ઉતર્યો છે અને પાછા બાપુને મળવાનું છે.
એટલે બાપુ
વેદ જીરાફ કેમ બહુ દિવસે દેખાયા?
બોલો.
મારે ભાઈ તો જેટલું કીએ એટલું
આ નોકરી વાળા લોહી પી ગયા,
બોલો.
હે
કંપની વાળા લોહી પી ગયા, હેરાન કરીને.
કંપની વાળા તો તમે પીવા દીધું ત્યારે પી ગયા હોય ને?
અમે તો નહીં પીવા દેતા.
આટલું જ પીને આયા છે કે
પાછું આવ્યું.
હે
ડોન તો ડોન જ રે કંપનીમાં.
ડોન, તો ભાઈ તમારું લોહી હું કરીને પીધું?
માર ભાઈ બોલ્યો આમ તો
હેરાન હેરાન કરી નાખ્યા.
હા, કઈ રીતે પણ એમ?
ડોને કે હોય અને કંપનીમાં પાર્ટીઓ પડી
આ રોજ ઓવર ટાઈમ કરાવે.
પડી રે જોય.
જ હોય.
હવે એ તો તમને પાછા પૈસા વધારે આલે ને,
હા કીધા નહીં કીધા,
હા, પૈસા તો મળી જ રે.
ઓવર ટાઈમ કરો તો તમને મળે ને. હા,
ડોન તો ડોન કહેવાય, ભાઈ કંપનીમાં પાર્ટીઓ પડી હોય, સમજ્યો?
એકચ્યુઅલી પાટિયા પડી જાય પાછા હો ભાઈ. શરદી બરદી ઉડી ભાઈ?
ના ભાઈ, નહીં ઉડી,
એ
હે
એ
નહીં ઉડી.
લેતા ના જરાક જરાક
હા,
હા
થોડું થોડું.
આજે નહીં લીધું ને એટલે.
ના, આજે નહીં લીધું.
હા, જોઈ બોલ્યો ને, અરે બોલ્યો
આજ નહીં લીધું કેમ?
અલ્યા પણ તમે તો આ લોકોને એમ લાગશે કે હું હાચેકલી લઉં છું.
લે તો સાચી જ વાતો કરવાની, ખોટી તો વાત બોલવામાં આવતી જ નથી કોઈ.
ખોટી જો કીએ તું આજે ભૂલી ગયો છે એને ના સાઈડ ઉપરથી આવ્યો ને કીધા ઉતાવળમાં આવ્યો, સમજ્યો તું?
આજે ભૂલ ઈયો છે એમ કે. હા યાર,
દોડતો ને દોડતો આવ્યો.
જોજન.
આ તો શું ખવાય ને માર ભાઈ
હા
હા, ચમ
આજે? હે
ભાઈ
ચમ એવું
ખવાય ઓછું નહીં ખવાય?
ભૂલી ગયો.
કેમ પણ કારણ?
કારણ કહું, એકનો ફોન આવ્યો છે એની મેથી માર લો પછી.
હારું
આ એ જ જગ્યા છે કે જ્યાં કાલે બાપુને માર પડ્યો હતો અને કાલે અહીંયાથી બાપુ આમથી આમ દોડતા હતા.
દોડ આયા હતા, દોડ આયા હતા.
ક્યાં
અને આ શંકરની પોટલી
5 મિનિટ અમે આ કાલે તે માર ખાધો તો ને એ જગ્યાએ અમે ઉભા છીએ.
એ મારા તો સારા નોમ પડી ગયો.
કાલે બર્થડે બમ એમ એકચ્યુઅલી you know ત્યાં પડી હતી તમને, એટલે પહોંચ્યો એ.
હા એ યાર, એક મિનિટ કે હજુ.
એ એક જ મિનિટ કે
એટલે હું એમ નથી વહેલું પહોંચવાનું, મારે નવરો છું હું.
હવે એવું કીધું યાર, હવે શું કરીએ કે?
હવે તને આજે ભૂખ ઓછી લાગી હે ને બ્રો?
હા ના, ભૂખ તો લાગી ને ભાઈ.
હા, ખાઈશ વધારે કે ઓછું એમ?
ના, માપનું જ, બહુ નહીં.
એટલે માપે
પેટ આપણું છે, બીજાનું નહીં.
એમ નહીં માર ભાઈ, વધારે ખાવાનું કે મતલબ દબાઈને ખાઈ શકીશ કે નહીં ખાઈ શકું?
તો ના ના, માપે આપણે આપણે રોજ માપે જ ખાઈએ, એવું નહીં.
નહીં ખાઈ શકે, અમને ખબર જ હોય, અમને ખબર જ હોય. તમે જે દાડો પીજો ને એ દાડો જ વધારે ખાઓ, બાકી તો તમે ખાતા જ નથી.
અરે હું તો પીતો નહીં, તમે બે દાડાથી મને પીતો કરી દીધો આવા.
અરે
હા,
અરે તો વગન પીધો કીધા.
પછી જોજો ખાલી કોક ના ને મારા મેસેજ ના આવે કે ભાઈ
અરે
આવશે.
બોટલ મોકલાવું એમ કરીને.
5 લીટરની બોટલ મોકલાવું મારા વાલા, એમ કહો તમે ગાઈઝ.
અરે વગન પીધો છે ને
અમને લવલી પૂછે, લવલી તને શું લાગે?
તો બેવડો
એ લે બસ પતી ગયું, પતી ગયું,
આવું આવું હા આવું ભાઈ, તાર બાઈક હું ઘેર જતો ચલાવી લે, પણ તું આવું ના કે.
પતી ગયું, પતી ગયું ને તારું કહી દીધું ને તને.
પણ બે દિવસથી પબ્લિક કે યાર, તો શું કરું?
પબ્લિક કે છે, અમે નથી કહેતા બેવડો છું તું.
પબ્લિકે થોડું કીધું યાર, તમે જ ચાલુ કર્યું
તો કોણે કીધું? પણ લવલી એ પબ્લિકમાં જ ગણાય મારા માટે, એને કીધું બેવડો છે.
એ.
પણ બે દિવસથી પેલા કે મારે આ ભરવું ના પડે યાર.
હા ભાઈ, હા ભાઈ, હા.
અમારી ભૂલ છે. હવે તારા પર જ ફ્લેશ મારવો પડે.
ના ના, તમે
અંધારું આવી ગયું, અંધારું આવી ગયું એટલે ખાલી તારા પર ફ્લેશ મારવો પડે મારે.
પણ સાચી વાત છે કિસ્સા. જો કાલે કાલ નતું લીધું એટલે કાલે અડધું જ ખાધું હતું.
એક્સ્ટ્રા મારું.
હા, નહીં ખાય.
આજે ખબર પડી જાય.
હા બસ જો હમણાં કેવો દેખાય, ઉજળો દેખાયો.
આજ વધારે બે ખાય ને એટલે ખબર પડી જાય.
જોયો ગાઈસ, 2 દિવસથી માણેક ચોક આવીએ છીએ અમે, આજે ફરી માણેક ચોક. Let's go. ઉન્નતિને ફોન કરીને હમણાં હેરાન કરું ફિટ. તો ઉન્નતિને હેરાન કરવામાં આવશે અત્યારે ગાઈઝ, બરાબર છે? હેલો, અલા નથી, અમે તો યાર અહીં માણેક ચોક આવ્યા છીએ
હા તો
ખાવા માટે.
ખાઓ,
બાપુ લઈને આવ્યા છે બાપુ.
સરસ છે, ખાઓ.
તારી રાહ ના જોઈ ને.
કાંઈ વાંધો નહીં, એમાં હું ને હું અત્યારે કેફેમાં જ બેઠી છું.
પણ પેલું નહીં, આપણે પેલું આવે ખબર?
દબાઈને ખાવાનું નામ ન લેતો, મને અત્યારે ખાવાનું નામ લઈશ ને તોય ઉલટી થાય એવી હાલત થઈ ગઈ છે, એટલું ખાધું છે.
એમ નહીં, હું નથી, સાંભળ મારી વાત. આપણે પેલું નહીં ખાતા યાર, એને શું કહેવાય, પેલો કયો ઢોસો, લબાલબ, ગ્વાલિયર.
તમે ડ્રાય ફ્રૂટ ડ્રાય, અચ્છા, ડ્રાય ગ્વાલિયર મસાલા.
હા, ગ્વાલિયર મસાલા બે મંગાયા છે, પછી ડ્રાય ફ્રૂટ.
એટલે તે મને ઈ પૂછવા હાટુ ફોન કર્યો
પૂછવા હાટું નહીં, મંગાઈ તો લીધું જ છે અમે.
તો? અચ્છા, પણ મારો જીવ નહીં બળે યાર કિશન તો.
પણ તને મારે કેવું નહીં પડે યાર એકચ્યુઅલી.
હા, કોઈ નહીં, અમારે હજી તો સામે પડ્યું છે એટલું ને કે જોઈ જોઈને વોમિટ જેવું થાય.
અચ્છા, ના નહીં આવી મારે ભાઈ.
ટ્વિંકલની ભાષામાં ઓકણ થાય છે.
હું થાય છે?
ટ્વિંકલની ભાષામાં પૂછો ને તો ઓકણ ઓકણ થાય છે જોઈને એમ.
હા, એ હારું હાલ.
હું તો એક જીવીની આશા રાખી દઉં, મારે હું કેવું તને કે
પેલો
અમારે વેટ કરવાનો અહીંયા.
એ
એવું હોય એમ.
હે, એ જ છે, એ જ છે, એ જ છે.
હોય જ છે પેલી ગાડી પર. હા,
એટલે તમારે બધાને મોડું આવવાનું, એના હારો મારે વહેલું આવવાનું, લેટ કરવાનો.
એ અલા ગેટી પર ઈ રાત તો ગેટી પર
હે, ગેટી ભરાઈ ગઈ ને?
બીજો ભાઈ આવ્યો.
હે, ગેટી
એ
ગેટી પર ગેટી પર આલી લે, ગેટી પર.
ભરાઈ ગઈ? હે ભાઈ, અમારે બધું મોડું મોડું આવવાનું.
બીજો આવે.
હા બોલો.
બીજો પેલો આવે જો ખાલી.
હા મારી કિંગ જોઈ કીધા
એ જોયું, ટીમ ભેગી કરીને આવ્યો આપણને મારવા.
ફોન ના આવ્યો તારો આજે મને.
કીધા એમ નહીં, મોણા જેવું કર્યું તું એક વસ્તુ જોયું
ફોન નહીં આવ્યો ને ભાઈ, મેં યાદ કરાવ્યું તું તમારા માટે.
એટલે કશું અમને કરવાનું હોતું નથી.
એમ નહીં, મોણા ટીમ એની ભેગી કરીને આવ્યો.
હાફદા નવરા એક નંબરના, બરાબર?
શાંતિ રાખ
મારી બેનની વાત નથી કરતો, બાકીના બે બે હાવ નવરા ઠાઠ.
કીધા, મારી વાતો પર, મારી વાતો પર તું પેલા કીધા આ તો ના ચાલે.
હા બસ હેડતા જાય.
એટલે અમારે વેટ કરવાનો હોય એને બીજલા તમારે હાટું.
Sorry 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 sorry.
હે, નજીકથી તમારે આવવાનું.
અલે આ
હે, અને અમારે વેટ કરવાનો તમારો,
એ અમે એવું કર્યું છે ભાઈ, આ તો ના ચાલે યાર.
અલા એ અલા એ અલા
અમારે વેટ કરવાનો તમારો.
અલે યાર અમે બધા હોય અમે તો વાટ જોયું ભાઈ.
પણ છે ને બીજલા, શરમ આવી જોઈએ તમને,
કીધા આ તો જો યાર.
કેમ ભાઈ, કેમ
ખાવા જ ના આવે તારે. હોભળ્યું? તારે ખાવા જ ના આવે.
આ એ વાત સાચી કરી.
અરે મને નહીં, તમે કહેશો
યાદ આવ્યું તને?
તને નહીં કહેતો, ટેન્શન ના લે, બિલકુલ 1 ટકાનું તને નહીં કહેતો.
યાદ આવ્યું તને?
હું કામ કરીને આવીશું.
અરે એની વાત જ નહીં.
એમ નહીં, તારી વાત જ નહીં, આ વાત જ આખી બીજી છે.
તો હું ત્યાં.
ચેપ્ટર જ બીજું છે.
હા, તું જતી રે. ઓકે, તું ગ્રીન સિગ્નલમાં છે.
આ ડેડ ઝોનમાં તમારું
અલા
તમારે છે ને ખાવા જ ના આવા જાય, તું આવા જાય,
એ
હા, તું તો આ બાજુ જ રે,
તું જ મેઇન મુદ્દો છું.
મામલો એનો અને કે
બેહવા દે નહીં, બેહવા દે.
તું તો ઓલવેઝ લાલમાં જ હોય છે.
અને બાબુ એ હજી જો બસ બાબુ બે હો તમે.
બાપુ
મારી વાત ખોટી છે? જે વાત મેં બિદલા વિશે કીધી એ વાત ખોટી છે?
પણ આ ભાઈ
શું બોલ્યો તે?
નથી ને?
જરાક મને સમજાવજે.
એ
ટાઈમે ખાવા આયા તમે?
અલા અહીં તો ગયા કેટલા ભાઈ? આપણે 11 વાગ્યાનું કીધું તું,
એમ નહીં, ટાઈમે ખાવા આવી ગયા ને?
હા યા ના
કેટલા વાગ્યા?
હા,
ના ના
હા બસ 10 મિનિટ લેટ.
ટાઈમે આવી ગયા ને?
હા
હે, 20-10 મિનિટ લેટ કર્યું તું કે 10 કલાક?
ના
ઓકે.
એ ઓ નહીં આવે લાઈ રહ્યો
કયું
હે,
નહીં.
કયું કયું?
તો ભાઈ તને
ના ના, 10 નહીં, એમ તો વધારો પાછું.
10 કલાક થી વધારે ભાઈ.
અચ્છા ઓલું હોય.
કેટલા કલાક?
ના ના
કેટલા કલાકે?
એ ભાઈ
ના, હજી નહીં સમજો તું, હજી સમજ.
કેટલા વાગે વિશ કર્યું તને એને? કેટલા વાગે?
4 5 એક મિનિટ.
એને કેટલા કલાક કહેવાય ખબર?
ઓ ભાઈ તને ખબર, એક મિનિટ.
12 ને 4, 16 કલાક.
હા ભાઈ, એક મિનિટ નહીં, મારી વાત સાંભળો.
બોલ્યો 15 તો બોલ્યો ભાઈ.
મેં બપોરે ફોન કરીને ઉઠાડ્યા, મેં બાપુ ને વિશ કરવા તમે પેલા.
એ
બાપુ મેં શું કીધું તને?
તું છે ને વચ્ચે મને હમણાં કશું બોલાઈ જાય.
અલ્યા એવું નતું એટલે મેં મારા કામથી ફોન કર્યો.
અમે આજ વસ્તુની રાહ જો, તમે ચોપલા તો ખરા જ.
એટલે હું એવું નતું કીધું.
કોને કીધું હે ફટાફટ ફોન કર ને કે તારી ઘેટી પર લઈ જાય આજે.
ના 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 ના, એવું નહીં કીધું, એવું નહીં. મેં એમને ફોન કર્યો.
ખરો ભાઈ બંધ હોય ને,
હા,
અલ્યા ભાઈ
હું કદાચ યશલાની બર્થડે માં હાજર ના હોય ને, હું 12 વાગે ફોન કદાચ કરી દઉં અને હું કોકને કહી દઉં,
અને કે પહોંચી જાય.
યસલા તારી એક મિનિટ.
પાછો આ ભાઈ એવું કે ખબર
હવે હકીકત
એ
અને કોકને ફોન કરી દઉં,
આખી રાત હું જાગ્યો તો એવું કે તોય ફોન ના થયો.
એ
અને હું કોકને ફોન કરી દઉં.
એક પણ હું લગનમાં કામમાં હતા યાર.
ઓ તારો કામ મને ખબર છે, બંધ થઈ જા.
એટલા કાલે તું આજે વારે અહીંયા આવવાનો તો તું જાગ્યું તો નહીં.
તારા બધા કામ બધા ખબર છે.
સીધી વાત છે યાર.
અને ઓય,
અરે હું 5 વાગે નીકળ્યો ભાઈ ગામડેથી આવા.
એ ભલે ઉઠ્યો હે તું, એ ઉઠ્યો હે આવા.
કમસે કમ 300 રૂપિયાની કેક તો હું મોકલાઈ જ દઉં.
ના અરે 4:30 તો બધું પત્યું.
જો આવું કે ભાઈ, આ કેવો ભાઈ.
300 લાયા કેક? લાયા બાપુ કેક લાયા?
હા
કાપી ઘેર ખાવા. તમે હું મોઢું લઈને આયા?
સાચું ભાઈ.
નહીં જ કાપ્યા. હું મોઢું લઈને ખાવા આયા?
એ આવું બાબુ રોંગ કઈ બોલે કીધા
શરમ કરી જાઓ, શરમ.
હા પણ અલા ખાઈ ગયો.
આટલું કોક કે તો કેક લઈ આવું હું.
લઈ લઈ આવા.
એ થોડો આવે જાતે નીકળ એકલી.
અરે અફઝલ ને કઉ છું પણ હેડ આપણે લઈને આવીએ એમ કે
હા બાપુ હારું કેક લાવો.
હેલો
તો
આઈ ગયા મોઢું ધોયા વગર ના ખાવા અહીં કને.
તે લાય તું.
જાઓ નીકળો, લીધા વગર આવતા નહીં. બોલ્યા હોય તો ઓન કેમેરા પાછા બે બે. હા જાઓ, વટના કટે નીકળો, ચલો જાઓ. ના ના
પેલી કે પેલી ગઈ મોગી પેલી આવે છે બાપુ કે પેલી કે ભાઈ ચીજ કે બાપુ કે બાપુ અને ફોન કરે તને
બાપુ ચીઝ કેક લાવજો એમ કે જા કે જોરથી કે અહીંથી કે
જોરથી જોરથી.
એ પેલો પેલો ગાળો કાઢે
એ રોવા મોડે આવતો આપ જતો આગળ જઈને માર ભાઈ હમણાં આપ જલ
કીધું.
કીધું કીધું મેં.
હું કીધું
તું કેની ટેન્શન ના લે, તને ખબર હે ને? હા ભાઈ બંધ દુકાન ખુલાવડાવો તારા હાટું તો.
તને ખબર ને કઈ કેક કીધી
હા તો મારો ભાઈ તું લેતો જા.
કઈ કે
ચીઝ કેક.
કઈ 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 પણ તારે તને એક મિનિટ ઉભો રે.
એ તો એવું ના હોય, એ તો જે લાવીએ એ હોય.
ના ના ઉભો રે, ઉભો રે,
તમે? હારું, અમે
એ તો લે
એક
જે મેનુ
ભાઈ
મિનિટ.
મંગાવ, એક મિનિટ ઉભો રે.
કેમ કે ખબર છે તને?
ના ના ઉભો રે, મને ખબર છે બધી.
ના બાપુ કેમ કે
પણ ભાવે ચીજ કે એક
અમે જે મેનુ મંગાવશું.
હા ભાવે છે.
મિનિટ
બાપુ કઈ દે તમે કાલે એ અમર તમે કાલે મારી વાત અમર, કાલે તમે લાયો તો જે લાવો તે ખાઈ લો.
હું જ ખાઉં, હું જ ખાઉં.
હા
ખાઈ દે.
હા
તને ખબર છે ને? એક મિનિટ.
ના ના, પણ એ અમારો પ્લાન એવો હતો કે પેલા છે ને ખાઈ
ચીઝ કેક તો હું ખાઉં પણ
ના
લઈએ.
હા, ઉભો રે, ઉભો રે.
ના નહીં ખવડાવી જ નહીં માર.
અમારો પ્લાન એવો હતો કે પેલા ખાઈ લઈએ ને પછી કેક કાપીએ, કેમ કે
તારે ખવડાવવું છે?
ના
ખવડાવવું છે?
છે ને કેક લવાશે નહીં.
ના, હા અલગ અલગ ખાજે.
હેડ આપણે અલગ હેડ. ખવડાવવું છે?
ના પાડ દે એકવાર.
હા બસ નહીં ખવડાવ. હેડ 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 યાર
કેક લાવો તો ખવડાવો એમ કહી દે.
આ
ગભરાવ છું તું?
યાર.
ના
કહી દે કેક લાવશો તો ખવડાવું.
થોડો ગભરાવું.
હા બસ કહી દે,
હા તો પણ કહી દે.
કેક લાવ ખવડાવે લેવા
હા નહીં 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 લાવ્યું કેક. બોલ હવે.
નથી ખવડાવો.
નહીં ખાવું ને? હેડ અફઝલ આપણે.
એ તારી વાત છે.
એ
અફઝલ તું
એ અફઝલ વચ્ચે શું કરે લા?
ખાઈએ છે હમણાં ઉભો રે.
અફઝલની તો વાત જ નથી. મિત્ર એનો કોણ ખાસ? આ ખોના મારે, આ ખોના મારે તું, આ ખોના મારે.
હવે એક હાલો મરી ગયો
એ માર તો આ બે દાડા છે હમણાં.
હા,
એ કોન્ટેન્ટ નહીં મળે.
તો મારો ભાઈ તું વચ્ચે નહીં, તું છે જ નહીં, તું છે જ નહીં.
તું વચ્ચે જ નથી, તું બિલકુલ નથી.
આ એક જ છે.
એક મિનિટ, ખબર છે ને પાછો વટમાં તો ઉત્તરાયણમાં નતો આવ્યો.
હા બોલ. અરે ના, તો જતો રે, જા. ના ખાતો, ઘેર જતો રહે.
એમ જવાનું ઘરે. મને નહીં ખબર.
ઘર ક્યાં આપણું? મહીનગર.
મણિનગર
એમને મારા ઉકરી છે, એમને ઉકરી છે.
એ તું બંધ
પતી ગયું. ઘર ક્યાં આપણું? મણિનગર.
બંધ કર, તને મેં સમજાવે સમજી જા આટલામાં.
જતા રહો, નહીં થાય, ભલે નહીં સમજાય.
ના ના, આના કોન્ટેન્ટમાં
કોન્ટેન્ટની વાત નથી, મિત્રતાની વાત છે,
આનું
એટલે મને હું કીધું તું મને કોઈ
મિત્રતાની વાત છે. વાત નહીં છે બાપુ. હા,
સારું બંધ કર દો હવે.
કાલ 12 વાગે આવી હતી.
નહીં આવે,
આવી ગયો તો તમારો ભાઈ આવ્યો તો કે નતો આવ્યો?
લઈને આવ્યો તો
આમ ફેરવી નાખ.
હું તને શું કીધું?
દુનિયામાંથી નતો પહોંચ્યો?
હું તને શું કીધું?
ક્યાંય ભાઈ અહીંયા જતો દુનિયામાંથી ક્યાંય હોય.
ઓ બાપુ, હું કીધું તું મેં તને? હે ઓ ભાઈ કઈ ગયો? મેં તને કાલ ફોન કરીને હું કીધું તું? બાપુનો બર્થડે છે, કોઈ ભેગું રમવા ના બી થાય ને તો આપણે 12 વાગે ભેગું થવાનું છે.
હા હા, હું નતો આવવાનો તો નતો આવ્યો ભાઈ.
હા, કીધું તું મેં.
કીધું તું, મને ખબર જ છે.
હા પૂછી દે, એમ ના જોવા ભાઈ, હું નતો આવવાનો, બાપુ નામ દીધું ને એટલે હું આવવાનો હતો.
હા બસ.
હા એટલે એટલે દેખાય આજે
એટલે એટલે નહીં, ઓ એટલે એટલે નહીં, એટલે એટલે નહીં. હા, મારો ખાસ મિત્ર હોય ને તો મને હું નિકોલ હતો ને કોકમાં.
અરે આપણે તાજે તાર પકડી બેન લવલી બર્થડે માં તો જી સોના તો મને ફોન કરીને કીધું કેક લઈ લે.
હા હા, હું નતો લવલી લગનમાં નહીં,
લવલી લગનમાં. અરે
અરે યાર, બર્થડે ની
બર્થડે માં.
આ તો કોણ લાવ્યું તું?
વાત છે.
આપણે જ ગયા હતા ને.
અરે કિસ્સાની વાત છે એમ કહું, તારી વાત નહીં કરતો,
એમની મારી કેક આવી હતી, મારી કેક આવી હતી.
એમ નહીં પણ
એમ વાત નહીં, મારી કેક આવી હતી.
તારી વાત નહીં કરતો હું.
અરે હા, અલા પણ હું વરઘોડામાં હતો લા, મને
હું હતો હાજર, હું હાજર હતો,
અરે જો
ફોન ની નથી ખબર ભાઈ.
હું હાજર હતો.
બર્થડે ની વાત નહીં થતી. અરે લગન ની વાત નહીં થઈ, બર્થડે ની વાત થાય.
અરે ભાઈ હું કાલે વરઘોડામાં હતો અને
ઓ પેલા વિચાર લો, પેલા વિચાર લો.
એમની બાપુ આનું લગન મહત્વનું. હું અંબાજી હેડતો જતો હતો, હું મારી વાત સાંભળો, ચૂપ થઈ જા.
આને પૂછ. ફોન તો કરે સાઈડમાં એમ ફોન તો થાય મિત્ર.
હું હેડતો જતો હતો અંબાજી,
તું એકલો નતો, હું હતો જોડે.
બરાબર?
હવે એમ.
ત્યારે લવલીની કેક હું નતો ને તો અહીં પહોંચાડી હતી મેં.
તું તો કે હું કેક લેવા ગયો તો?
અને ભાઈ ક્યાંથી લવલી ના બર્થડે તો હું હતો.
ક્યાં હતો?
ભાઈ આપણે સુરત હતા, આપણે સુરત
અરે
તું સુરત હતો
હતા,
કીધા તમે ચોક બહાર હતા, અંબાજી
ભાઈ?
ઓકે,
તો
નતો. અબાર એક મિનિટ,
રાઇફલ ના શૂટમાં હતા આપણે.
અચ્છા, પણ આવી ગઈ હતી ને કેક?
હા એમ તું અને ફોન મેચ કર્યો તો કિસ્સા કેક લેવાની છે આમ.
આ કે ગમે તે વાત નહીં છે એ તો
કેક ભાઈ તે મેં કીધું હોય ભાઈ,
ના
જો મને.
હો.
ના હવે તો ઉપર જા,
હા ઉભો રહે.
ફોન મેં કર્યો હોય, ફોન મેં કર્યો હોય,
યાદ આવી ગયું બધું મને પાછું.
હા
પાછું યાદ આવી ગયું છે.
તમે નહીં. ફોન મેં જ કર્યો હોય,
કોણ મેં કર્યો તો કે નહીં કિસ્સાને?
એનો ફોન તો મને આવ્યો.
તે લીધી હતી?
ફોન મારો જ આવ્યો હોય.
એક મિનિટ, તે લીધી હતી એના પેલા
હું તું મને શું બોલ્યો તો એટલા મને
એ બધી વાતો.
કે આપણે લેવા જઈએ કે
કિસાઈ મને કીધું સાચું બોલજો.
હા હા, પણ હું ભાઈ સુરત હતો.
આપણે હતા બહાર, મને એવું કીધું કે એમ નહીં, મને કીધું તું ભલે હોય કે ના હોય, તું એમ કીધું તું
એ ક્યાં હતો? પણ
કેક પહોંચી ગઈ હતી ને મારી.
કે હા
કેક આવી ગઈ હતી ને?
તમે લાયા બાપુ હારું?
તો ભાઈ વાત એ વાત કર.
નહીં મળે કેક.
અને તમે પાછા વળે આટલે હમણાં તો ફોર્મમાં જતા રહેતા ને તમે. હે ભાઈ, ઓય ફોર્મમાં જતા રહેતા, પાછા શું કરવા?
અલા અહીંયા આ કે અહીંયા મળી જશે ચવાણા વાળા, એટલે અમે જોવા ઉભા રહ્યા, તમે
જાઓ લઈ આવો.
બાપુ તું ના મારી કેક
આવી ગયા ત્યાં.
હાલો
લાવે, તું
પણ તમે ક્યાં આવો અહીંયા?
હાલો બાપુ, આપણે જતા રહીએ.
હા તમે જાઓ ને, પણ
હેલો, કેક આવશે, ચીઝ કેક આવે. હાલો
ચીઝ કેક નહીં આવો પાછી.
મોય આવી જાય.
ચીઝ કેક આજ આવે. હાલો
બાપુ મારો ભાઈ.
બાપુ ભાઈ, બાપુ ને
ના આવું વચમાં ના આવું.
હું થયું બાપુ?
એ બાપુ આમ ચલેંગે તું હેડે ના આવત કોઈ ના.
હવે તો વટમાં ના આવો, હવે તો અલગ ટેબલે બેવું જોવું તું ખાલી.
હા, અલગ જ અલગ જ.
10 વખત ભલે બગડતી પણ એ મંગાવું.
હા, ભલે ભલે બગડતી. આજે ખાવા દે એ બીજો તાના છે આ વ્લોગમાં ખાવા દે એ બીજો એક ટેબલ પર.
સારું તાણે હેડ જોઈ લઈએ, આપણે જોઈ લઈએ તાણે હેડો.
હા, તું ખાઈ લે. આપણે નહીં, તું તારી વાત કર, એની વાત ના કર. તું તારા જોડે કોઈને લહેડવાની વાતો કરીશ નહીં, બરાબર?
આ પટ્ટામાં નહીં બેહવાના, આ પટ્ટામાં.
હા, મારી લાઈન છે, અહીં બેહતો નહીં, અમારી જ છે ભાઈ.
આ કોઈ બાપે ખરીદી નહીં રહો.
તાર બે દેવો છે ને, તારા બે દેવો છે.
ના, હું ના બેવા દઉં.
હા બસ જોઈ લીધું, ના પાડજે. નીકળ, ચાલ નીકળ. બે હતો નહીં હો, આ લાઈનમાં બે હતો ના, યાદ રાખજે. બે હ્યો ને, બે હ્યો ને તો હું વ્લોગમાં
બાજુ એવું
એક આમ જ બે.
ઉતારીને બતાવે.
તું બે, તું બે.
લવલી અબળ, હા ઓર્ડર લઈ લે ભાઈ, એનો અલગથી લઈ લે, ઓર્ડર લઈ લે, ઓર્ડર લઈ લે એનો.
ઓર્ડર લેવાનો છે. હા એમ લીધો ને ઓર્ડર, લેવો જ પડે ભાઈ એમને.
હા હા હાલ લે, હા ઓર્ડર તો લે હે, પણ આ લાઈન પર બેહીન નહીં લે.
તો નહીં હો પાછું જોઈ લે. આ અહીંયાની વાત કર
આ લાઈનમાં બેહે ને તો તું તારો ઓર્ડર નહીં લે.
ભાઈ, એવું કીધું તું અલગ બેસશે.
હા તો અલગ બેસ, અલગ ખા, અલગ પેમેન્ટ હાલ,
પેમેન્ટ નો સ્ક્રીનશોટ બતાવવો પડે હે.
અલગ હે ને. અહીંયા કશું ઉમેરતો ના, નકર આખું બિલ નહીં મળે.
અહીંયા એવું કીધું તને બિલ મારે આપવાનું છે,
જો ભાઈ, હા એ મારા
હા હા બસ એને હાલવાનું, હાલ તું એને બિલ.
બિલ મારે આપવાનું કે
આપણે થોડી હેલ્પ લેલા તો પછી
હા એલ ફેલ થોડા છે, કેક લઈ આયા એવા હે. ના ના લવલી, તું વિચાર કર, કેક ના લાયા બાપુ હારું
કેક ના. અરે એ પાછા જતા હતા પાછા આયા, બોલો.
પાસ આયા. તું વિચાર કર, અરે જેટલો બેશરમ માણસ. અને 15-16 કલાક પછી તો 20 કર્યું, અને પેલો 5 મિનિટમાં બોપલથી લેવા મણીનગર આવે એને.
અરે એ 20 પણ નહીં, એ 20 કેવી રીતે કર્યું?
હા Happy birthday.
કેવી રીતે કર્યું? ઓ અને કર્યો ફોન.
ઓમ ઓમણે કહ્યું ત્યારે રાજવી, ખરેખર તાર ઘરવાળાને તો હું કેવું
સારો જ છે બિચારો, તમે બોલીને જ બદનામ કરો છો આજે તો.
હવે
ખરેખર.
ના ના, આજે તમે ખોટા છે, એ સાચો છે.
કયા હિસાબે એટલું કહી દે હેડ, કયા હિસાબે?
હે, બધી જ રીતે.
કેમ નું એમ તો કે
બસ વિશ તો એ બિચારો આખી રાત જાગતો હતો એ બ્રિજ પણ એને ડ્રાઈવ કર્યું, એ ડ્રાઈવ કરતો હતો, ડ્રાઈવ કરતા કરતા મોબાઈલ યુઝ નહીં કરવા દેતી.
કોણ બાપુ જાગતો જ તો 3 વાગ્યા સુધી. ક્યાં?
હવે
ઓ તો હવે જો લાઈવ થઈ ગયો તારો ઘરવાળો, મેં જોયો.
નથી થતો, નથી થતો, મારી સામે તો નથી થતો, મારી સામે ના થવો જોઈએ.
વાત જ એ છે ને, એવું
એ ટાઈમે બાજુમાં હું હતી,
એવું બહુ બધું છે કે જે તારી સામે નથી કરતો, મારે તને બધું છે એમ કેવું એમ કે.
પાછળ ભલે ને થતો, મારી સામે નહીં. ભલે એવું કઈ જ નહીં કરતો ત્યાં મને દુઃખ પડે.
ઓહો, તારી પાછળ જેટલું કરે ને એમાં બધું તને દુઃખ જ દુઃખ છે.
નહીં કરતો, નહીં કરતો,
સાંભળી લે જોયે
એ તો
હવે નહીં કરતો, હવે નહીં કરતો.
હે તો તારો હે
મોટી અમાસની રાત છે, અમાસની રાત છે. તો
એ બોલ્યો
એ પેલો મહાજન ને કે લાઈને ભાઈ તું લાઈને કે
અમારી વાત છે.
પણ છે ને આપણે જે ડુંગળી,
એક પાણીની બોટલ લેતા આવજો
આપણે જે ડુંગળીની પ્લેટ આવે એ તો એને ના જ આવે. આપણે જે ડુંગળીની પ્લેટ આવે ને એ તો એને નહીં જ આવે પાછી. હા એ તો તૂટી જાય તોય. શું કીધું?
તો પાછું 5 રૂપિયા વધારે તો આપે
5 રૂપિયા ડુંગળી પ્લેટ.
જોવું જ તારે, તું મંગાઈ જો. ઓ બિદલા, તું મંગાઈ જો. આ બાજુ જો, તું મંગાઈ જો. જોઈ લઈએ, જોઈ લઈએ આપણે. હેડ, તું મંગાઈ જો. હા, ચાલુ જ છે, 5 મિનિટ બ્લોક.
આમાં
મહાજન,
ડુંગળી પ્લેટના કેટલા લો તમે?
મહાજન,
એમને એમ આપો ને ડુંગળીની પ્લેટના.
એ મહાજન
આ લોકોને જેવી ડુંગળીની પ્લેટ આવે ને એવી જ મારા આવી જોઈએ. 50 રૂપિયા એક્સ્ટ્રા આપીશ ત્યાં.
મહાજન, 100 મેં આલે, પણ જો તે ડુંગળીની પ્લેટ આલી ને તો મજા નહીં આવે.
200 આવે એમ કે પેલો.
એને હાલવાના થતા નથી, સાંભળી લે.
ઓ ને તને તો કરો બોલા આયા કરો માણસ.
એને હાલતો નહીં તું, તને ચોખ્ખા શબ્દમાં કહી દીધું મેં, બરાબર ના?
ઊભા થઈ જાવ.
કે ઊભો, હું ઊભો થઈ જાઉં,
ના કહું આને ઊભો થાય બધા થાય.
હું થઈ તો બધા.
હા, બધાનું બિલ આપી દે, 200 આપે જા.
એ
ડુંગળી તારે દેવાની એને થતી નથી, બરાબર? હા, એમ બરાબર. હા, યાદ રાખજે તું.
ખાવું એ ભાઈ.
કોઈ ખાય એમ નહીં તારા. જો અહીંયા મારે આવે સેપરેટ બધું આવે છે એકચ્યુઅલી, સાંભળ્યું ને? લે રાજવી, તું ખા, તું ખા, તારો કોઈ પ્રોબ્લેમ નથી. પણ પેલો તો ના જ ખાવો જોઈએ, અહીં અલગ જ બેન ખાવો જોઈએ. ગમ્યું મને,
મજા આવે કે
મજા આવે તો મજા લેવી પડે.
મજા આવે, આવતી નથી પણ મજા લેવાની છે અત્યારે, વાત એમ. રાજવી ખાઈ લે, બે હાથે ખાઈ લે. એને તને પૂછ્યું ખાવું એમ, તું ખાઈ લે ને યાર ચૂપચાપ.
પેલો આપવા રેડી થઈ ગયો તો પાછો ડુંગળી.
આપા રેડી થયો તો કે
આપી નથી ને,
એ હમણાં આવશે, ઉપર તું 5 મિનિટ ઉભો રહી જા.
આપવી જોઈએ. વાત શું છે, આપે તો
5 મિનિટ ઉભો રહી આપી દે. શું કરવાનું એ કઈ
જોઈ લઈએ આપણે. હું ઊભો થઈ જાઉં, હું ખાઉં ના, એ નહીં ખબર પછી. આટલો ફરક લો હે, આટલો ફરક
આ લઈ જાઓ પાછી કે.
ભાઈને આપે ને એવી આવી જોઈએ.
ના આપતો નહીં માર ભાઈ, એવી કોઈ ડુંગળી જ નથી આવી.
પણ મારે આવી જ નહીં તો શું હાલે તું?
અહીંયા આવે બતાવી દો માર ભાઈ, પેલી બ્રો, પેલી ડુંગળી બતાવી દો એકવાર.
200 વધારે આલી એ આવે ને પછી જ આવી જોઈએ.
આયો આયો, આ લઈને આવ્યો બધા.
હા મહાજન, જો તારે મને ઊભો કરવો હોય ને તો ત્યાં ડુંગળી તું હાલજે, આવી ડુંગળી આવી જોઈએ.
આજે તો વટવાળી વાત છે.
બે લઈ આવજી.
એ આઈ ગયું, આઈ ગયા લાઈન ઉપર, બિલ ના હાલવાના આઈ ગયા. પતી ગયું તમારું, પતી ગયું ને?
આપણે શું છે,
આને ડુંગળી કહેવાય, સમજો? ખબર પડી? ઓય, ખબર પડી?
બે હજી કર દે.
હજી તું Vlog ચાલુ રાખ, આપણે Vlog બંધ ના થવો જોઈએ.
ખબર પડી ગઈ ને? પતી ગયું ને તમારું? પતી ગયું ને તમારું?
ના ના, તું Vlog
આલી ગયા ને તને ડુંગળી પેલી તૂટેલી, એટલે કાપેલી, નાની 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 નાની, પૂરું થઈ ગયું. સો ફાઇનલી ગાઈઝ, બિદલાને બહુ હેરાન કરી લીધો. બાપુની પાર્ટી હતી, માણેક ચોક રાખી હતી નાની મોટી, અને ત્યાં બધા જતા રહ્યા, મસ્તી કરી, મારી વાતો ચડી ગયા હતા. બરાબર?
બરાબર બરાબર.
શું કેવું? બરાબર, ઓકે, બરાબર, હા, ના, આ ચાર શબ્દો સિવાય આગળ કોક બોલ યાર, તો મજા આવે યાર.
બોલવા જેવું કઈ રહ્યું જ નહીં.
જમ મારો ભાઈ, એમ તારે બોલવા જેવું નહીં રહ્યું યાર.
કઈ નહીં
ના ના, કે નહીં યાર.
કાંઈ કેવું નહીં મારે.
ના ના, કે એમ થોડું થતું હશે. સો ભાઈ ચલો, જીરાફને જંગલમાં દુઃખ છે અત્યારે, એવું છે. પ્રાણીઓ હેરાન કરતા હોય તું કે છે?
પાણી તો હું હેરાન કરે, આપણે ડોકો લાંબી છે.
આપડી દો.
એકચ્યુઅલી જીરાફને પાણી પીવામાં ડોક નીચે કરવી પડે ને, એમાં દુઃખ છે.
ના ના ના, એવું છે.
એમાં કઈ દુઃખ નહીં, જંગલમાં ગુલાબ ઓછા થઈ ગયા છે.
ગુલાબ બગીચા હારા રાખો, ચકલીઓ હું કોયલો સામેથી આવશે. સાંભળ્યું ને ભાઈ, બગીચા હારા રાખો ખાલી તમે, કોયલો તો આવશે સામેથી. તો આ વાત કોયલો માટે નથી ને બગીચા એ બીજા નહોતા, બરાબર?
સમજી જાઓ વાળા, સમજી જજો.
સમજે એને વંદન.
વટથી.
વટથી નહીં, વંદન યાર. વટામાં વટ ના હોય. આ બીજલો થોડા, આ બધા બીજલા થોડા છે,
આમાં નમવું જ પડે.
બધા બીજલા નહીં, બધા ખદડા થોડા નીકળે.
આ બધા બીજલા થોડા છે. તો એ ખદડો બીજલા, બીજલા તને ખદડો કીધો. જો, જોયું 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 જોયું, બીજલા તને કીધો ખદડો. સો ચલો ગાઈઝ, આ તો મસ્તી છે અને આવી ચાલતા જ રહેવાની અમારી લોકોનું તો આવું બધું છે જ. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય.